નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ અરવિંદ કેજરીવાલને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ઈડીએ કેજરીવાલને આઠમું સમન્સ મોકલ્યું. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો શરાબ કૌભાંડ કેસમાં ઈડીએ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને આઠમું સમન્સ મોકલ્યું છે. આ વખતે એજન્સી તેમને ચાર માર્ચ પૂછપરછ માટે બોલાવ્યા છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ પહેલાં ઈડીએ કેજરીવાલને સાતમા સમન્સ મોકલ્યા હતા, પરંતુ કેજરીવાલ એક પણ વખત ઈડી ઓફિસ પહોંચ્યા નથી. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે કેજરીવાલે સમન્સને રાજકીય રીતે પ્રેરિત અને ગેરકાયદેસર ગણાવ્યું છે. જી હા મિત્રો, વધુ તમને એ વાત કરીએ તો કેજરીવાલે આરોપ લગાવ્યો છે કે કેન્દ્ર સરકાર અને તેને લોકસભા ચૂંટણીના પ્રચાર કરતા રોકવા માટે ઈડી દ્વારા રોકવા માગે છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. અરવિંદ કેજરીવાલને આઠમું સમન્સ મોકલ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.